Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, વિડીયોને કોમેન્ટ કરજો, વીડિયો અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ગુડ આફ્ટરનૂન. અને ખાસ કરીને આવનારની અંદર સમયની અંદર આપણે કંઈક અલગ અંદાજમાં રેલવે તેમજ જનરલ નોલેજના વીડિયો અપલોડ કરવાના હોય, વીડિયો સાથે જોડાયેલા રહેજો. તો અઠ્યાવીસ માર્ચ કરંટ અફેર્સ બે હજાર પચીસ. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ રંગમંચ દિવસ ક્યારે મનાવ્યો છે? તો સત્યાવીસ માર્ચ. તો દિવસે વિશે ચર્ચા કરી લઈએ તો એક માર્ચ વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ, બે એક માર્ચ શૂન્ય ભેદભાવ દિવસ, એક માર્ચ વિશ્વ સમુદ્રી ઘાસ દિવસ, એક માર્ચ આંતરચલ આંતરરાષ્ટ્રીય વ્હીલચેર દિવસ, એક માર્ચ વિશ્વ વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, એક માર્ચ ત્રણ માર્ચ બે માર્ચ સોરી બે માર્ચ વિશ્વ કિશોર માનસિક સ્વાસ્થ્ય દિવસ, ત્રણ માર્ચ વિશ્વ વન્યજીવ દિવસ. થીમ હતી વન્યજીવ સંરક્ષણ વિથ લોગો ગૃહમાં નિવેશ. ત્રણ માર્ચ વિશ્વ અવાજ દિવસ, ચાર માર્ચ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, પાંચ માર્ચ પાંચ માર્ચ આંતરરાષ્ટ્રીય નિશસ્ત્રીકરણ અને અપ્રસાર જાગૃતતા દિવસ, છ માર્ચ રાષ્ટ્રીય દાંત ચિકિત્સક દિવસ, સાત માર્ચ જન ઔષધિ દિવસ, આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, દસ માર્ચ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ સ્થાપના દિવસ, બાર માર્ચ ધૂમ્રપાન નિષેધ દિવસ, ચૌદ માર્ચ નદીઓ માટે આંતરરાષ્ટ્રીય કાર્યવાહી દિવસ પાઈ દિવસ, ચૌદ માર્ચ વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ, સોળ માર્ચ રાષ્ટ્રીય રસીકરણ દિવસ, સત્તર માર્ચ સેન્ટ પેટ્રિક દિવસ, અઢાર માર્ચ આયુધ નિર્માણ દિવસ, ઓગણીસ માર્ચ આંતરરાષ્ટ્રીય ગ્રાહક દિવસ, વીસ માર્ચ આંતરરાષ્ટ્રીય પ્રસન્નતા દિવસ, વીસ માર્ચ વિશ્વ કવિતા દિવસ, વીસ માર્ચ વિશ્વ કઠપૂતળી દિવસ, વીસ માર્ચ આંતરરાષ્ટ્રીય વન દિવસ, બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ, ત્રેવીસ માર્ચ વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ, ચોવીસ માર્ચ વિશ્વ ટીબી દિવસ, પચીસ માર્ચ વિશ્વ ગુલામી ટ્રાન્સ એટલાન્ટિક દાસ વેપાર પીડિતો માટે યાદ આંતરરાષ્ટ્રીય દિવસ, ત્રેવીસ માર્ચ શહીદ દિવસ, છવ્વીસ માર્ચ બાંગ્લાદેશનો સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. બાંગ્લાદેશનો અને બાંગ્લાદેશનો સ્વતંત્રતા દિવસ એટલે મનાવ્યો કે તે પાકિસ્તાનથી અલગ થયું હતું. પ્રશ્ન બે, હાલમાં કયા ભારતીય ખેલાડીઓને પેશેવર બેડમિન્ટનથી સંન્યાસની ઘોષણા કરી? તો બી સુમિત રેડ્ડી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી મોદીના આર્થિક સલાહકાર પરિષદના પૂર્ણકાલિક સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સંજય કુમાર મિશ્રા. ક્રિસ્ટી કોવેન્ટ્રીને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ પસંદગી થઈ. એચ પ્રસાદ વાગલેને કાઠમાંડુ વિશ્વવિદ્યાલયના વીસી નિયુક્ત કરવામાં આવ્યા. અરુણ મામેને એટીએમના પસંદ એટીએમના અધ્યક્ષ પસંદગી થઈ. શિવકુમાર કલ્યાણ રમણને સી સી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. N Ganapathy Subramaniam Tata communication chairman નિયુક્ત કરવામાં આવ્યા. ભારતીય બેંક સંઘના મુખ્ય કાર્ય અધિકારીના રૂપમાં અતુલ કુમાર ગોયલને અતુલ કુમાર ગોયલને નિયુક્ત કરવામાં આવ્યા. જોગમાલ્ય બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કારના ઇન્ડિયાના નવા અધ્યક્ષ અને સીઈઓ બન્યા.
પ્રશ્ન ચાર, હાલમાં ભારતને કયા દેશ વચ્ચે આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીએ સમૂહની શરૂઆત કરી? તો શ્રીલંકા. લંકા ઇન્ડિયા ટીબીએ, ટીબીએ એટલે લંકા ઇન્ડિયા બિઝનેસ એસોસિએશન. તો શ્રીલંકા વિશે વાત કરી લઈએ તો કેપિટલ છે કોલંબો, કરન્સી શ્રીલંકન રૂપિયા. પીએમ હારીની અમરસુર્યા છે. રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકે. બે દિવસીય સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં શરૂ થયું. ભારત પાંચ વર્ષે શ્રીલંકાને પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષણ કરશે. અદાણી ગ્રીન શ્રીલંકા પાસે ચારસો બેતાળીસ મિલિયન ડોલરની પવન ઉર્જાને પાછી લીધી. પાંચ ચાર ફેબ્રુઆરી શ્રીલંકા રાષ્ટ્રીય દિવસ મનાવ્યો. ભારત શ્રીલંકા વચ્ચે સંયુક્ત નૌસૈનિક અભ્યાસ શ્રીલંકા બે હજાર ચોવીસનું વિશાખાપટ્ટનમના કિનારે થયો. શ્રી સમા સમી સિલ્વા શ્રીલંકાના ક્રિકેટના અધ્યક્ષ બન્યા. શ્રીલંકાના પ્રવીણ કુમાર જે વિક્રમને એક વર્ષ માટે બધા પ્રારૂપમાંથી પ્રતિબંધિત કરવામાં આવ્યા. પ્રશ્ન પાંચ, હાલમાં અમેરિકાને ડોનાલ્ડ ટ્રમ્પના વિદેશી કરોને કેટલા પ્રતિશત ટેરિફ લગાવવાનો એલાન કર્યો છે? તો પચીસ ટકા. તો અમેરિકાના રાષ્ટ્રપતિ શિક્ષા વિભાગમાં બંધ કરવા માટે કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકા રાષ્ટ્રપતિ સળંગ રાષ્ટ્રપતિ રણનીતિક બિટકોઇન રિઝર્વ બનાવવાની કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકાના ફાયર રેન્કિંગ બે હજાર પચીસ પ્રમાણે રક્ષા બજેટના મામલામાં અમેરિકા ટોપ પર છે. અમેરિકા પ્રાઇવેટ કંપનીના ફાયરફ્લાય ફ્લાય એરોસ્પેસના ગ્લોબલ પાવર રેન્કિંગમાં બે હજાર પચીસમાં અનુસાર રક્ષા બજેટમાં અમેરિકા ટોપ પર છે. કાશ પટેલને અમેરિકા જાંચ એજન્સી એફબીઆઈના નિદેશક કર્યા. ડેન બોગોનને એફબીઆઈના ઉપનિદેશક નિયુક્ત કર્યા. કાશ પટેલને અમેરિકાના જાંચ પછીના ચિકિત્સક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. જાંચ એજન્સી પર કાશ પટેલ અમેરિકા જાંચ એજન્સીના એફબીઆઈ નિયુક્ત કરવામાં ફાયર ગ્લોબલ ફાયર પાવર સિંહ બે હજાર પચીસ જાંચ એજન્સીમાં પ્રમાણે અમેરિકા ટોપ પર છે. હાલમાં કયા રાજ્યના સરકારને નાગરિક સેવાઓ માટે એ એઆઈ ચેટબોટ સારથી લોન્ચ કરી છે? તો હરિયાણા. હરિયાણાનું સીએમ છે નાયબ સિંહ સૈની છે. નાયબ સિંહ સૈની. રાજ્યપાલ છે દત્તાત્રેય દત્તા નાયબ સિંહ સૈની. રાજ્યપાલ છે બંદારુ દત્તાત્રેય. અને ભારત ભારતના ઉત્તર ભારતના પ્રથમ પરમાણુ યોજના હરિયાણામાં ગોરખપુર જિલ્લામાં સ્થાપિત કરવામાં આવ્યા અને ભારતના પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. હરિયાણા સરકાર નીલગાયને મારવાની મંજૂરી આપી. ખેડૂતોને નુકસાન કરવા હોવાથી નિર્ણય લેવામાં આવ્યો છે. નર નીલગાય મારવાની મંજૂરી આપી છે. મૃદા સ્વાસ્થ્યને વધારવા માટે હરિયાણા સરકાર હર ખેત સ્વચ્છ ખેત અભિયાન શરૂ કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય સરસ્વતી મહોત્સવનું આયોજન હરિયાણાના પીહોમાં કરવામાં આવશે. હરિયાણા સરકારે સમાન સંજીવની એપ લોન્ચ કરી. હરિયાણા સરકારને વાહન સ્ક્રેપેજ અને રિસાયકલિંગ સુવિધા પ્રોત્સાહિત કરવાની નીતિ બે હજાર ચોવીસ અધિસૂચિત કરવામાં આવી. બ્લિંકિટ ગુરુગ્રામમાં દસ મિનિટમાં એમ્બ્યુલન્સ સેવા શરૂ કરશે.
હાલમાં કોણ દુનિયાનો સૌથી મોટી સ્ટીલ કંપની બની છે? જે ડબલ્યુ સ્ટીલ. પ્રશ્ન આઠ, હાલમાં દેશના ફેસબુક પર પ્રતિબંધ લગાવ્યો છે? તો પાપુઆ ન્યુગિની. પ્રશ્ન નવ, હાલમાં કયા દેશ રાજ્યનો પોલીસને પારદર્શક ટ્રાન્સફર માટે એપ લોન્ચ કરી છે? તો પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળનું કેપિટલ છે કલકત્તા, હુગલી નદીની કિનારે આવેલું છે. સીએમ છે મમતા બેનર્જી, રાજ્યપાલ સીવી આનંદ બોઝ. પશ્ચિમ બંગાળના એક શિંગાળા ગેડાની સંખ્યા વધીને બસો ઓગણત્રીસથી ત્રણસો બાણું થઈ. બે દિવસીય તટીય સુરક્ષા અભ્યાસ સાગર કવચ પશ્ચિમ બંગાળમાં આયોજિત કરવામાં આવ્યો છે. S T P I Software Technology Parks of India કોલકાતામાં નવી IT incubation સુવિધા શરૂ કરવામાં આવશે. બોઈ મેળાનું કોલકાતામાં આયોજિત કરવામાં આવી. પશ્ચિમ બંગાળ પાંચ નવા પોક્સો ફાસ્ટ ટ્રેક કોર્ટ સ્થાપિત કરશે. પશ્ચિમ બંગાળ વિધાનસભા એન્ટી રેપ બિલ પાસ થયો. પશ્ચિમ બંગાળના સૌથી ફિન ફિન સ્વિમિંગ ચેમ્પિયનશિપ એકસો પદકો એકસો એકાવન પદકોની પર ટોપ પર છે. પ્રશ્ન દસ, હાલમાં કોણ ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમ એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાહુલ ભાવે. પ્રશ્ન અગિયાર, હાલમાં કોણ વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે? તો ભારત શ્રીલંકાને પાછળ રાખીને નંબર બે બન્યો છે. કેન્યા ચા નિર્યાતમાં ટોપ પર છે. અને સૌથી વધારે ચા કયા પ્રદેશમાં થાય છે તે તમારે જવાબ આપવાનો છે. તો ભારતના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ટ્રુથ સોશિયલથી જોડાયા છે. વિશ્વનો સૌથી મોટો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત ત્રીજો સ્થાન ધરાવે છે. અમેરિકા અને ચીન પછી ત્રીજો ભારતનો છે. કોફી ઉત્પાદનો ભારત સાતમો નંબર ધરાવે છે અને કર્ણાટક ટોપ પર છે. વિશ્વમાં બ્રાઝિલ કોફી ઉત્પાદનમાં ટોપ પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ભારતને ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. આ સાયબર હુમલામાં રક્ષિત દેશ ભારત બીજો સ્થાન પ્રાપ્ત મેળવ્યો. ઉત્તર સૌથી વધારે સાયબર હુમલા ક્યાં થયા તે પણ કરજો. ભારતનો તો બીજો નંબર છે. દૂધ ઉત્પાદનમાં ભારત નંબર વન પર છે. હથિયાર આયાતકારમાં ભારત બીજા સ્થાન પર છે. ભારતને બોતેર ટંક ટ્રેન્કની એન્જિન આપૂર્તિ કરવા માટે રશિયાની ફોર્મની સાથે હસ્તાક્ષર કર્યા. ભારત પાંચમો એશિયા મહિલા કબડ્ડી ખિતાબ જીત્યો. ભારત બીજી વખત ભારત વખત સર્વેક્ષણમાં ત્રેસઠથી વધારે નવી ડોલ્ફિન નોંધવામાં આવી. ભારત સંયુક્ત રાજ્યમાં અમેરિકા, ચીન અને જાપાન પછી સૌથી મોટો ચોથો ધન કેન્દ્ર દેશ બન્યો. ભારત કપડાની પરિધાનમાં છઠ્ઠો નંબર છે. પ્રશ્ન બાર, હાલમાં સ્વદેશી મિસાઇલ વીએસઆર એસએમએનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? તો ઓડિશા. તો છવ્વીસ માર્ચ બે હજાર પચીસ, સીએમ છે મોહનચરણ માઝી, કેપિટલ છે ભુવનેશ્વર, રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. ઓડિશા સરકાર ગામ વિકાસ અને વિકસિત ગામ યોજના શરૂ કરી. ઓડિશા મહિલા ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપિત કરવામાં આવશે. નીતિ આયોગના પ્રથમ સ્વાસ્થ્ય સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. ત્રીજો રાષ્ટ્રીય ખાણ મંત્રીઓનું સંમેલન ઓડિશાના કર્ણાટકમાં થયું. પ્રવાસી ભારતીય દિવસ સમારોહનો અઢારમો સંસ્કરણ ભુવનેશ્વરમાં આયોજિત કરવામાં આવશે. પ્રખ્યાત ઓડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ઓડિશાના માસ્ટર બે હજાર ચોવીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ કટકમાં શરૂ થયો. ટાટા સ્ટીલ ઓડિશાના કલિંગનગરને દેશનો સૌથી મોટો બ્લાસ્ટ ફર્નસ ચાલુ થયો.
પ્રશ્ન તેર, હાલમાં ગ્રામીણ વિકાસ મંત્રાલયને ભારતની ગ્રામીણ મહિલાઓ અને યુવાઓને સશક્ત બનાવવા માટે કોની સાથે સમજોતા કર્યા છે? તો યુનિસેફ યુવા. પ્રશ્ન ચૌદ, હાલમાં કેનરા બેંકના કોને કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એસ કે મજુમદાર. તો પ્રથમ મજુમદાર ચોવીસ માર્ચ બે હજાર પચીસમાં નિયુક્ત કર્યા. કેનરા બેંકના મુખ્ય વિત્તીય અધિકારી પહેલાં સીપીઓના રૂપમાં કાર્યરત હતા, જે એસ કે મજમુદાર. તો પ્રશ્ન પંદર, હાલમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સને બીજા સંસ્કરણ કોણ ટોપ પર છે? તો હરિયાણા. હરિયાણા ચોત્રીસ ગોલ્ડન મેડલ, તે ઓગણચાળીસ સિલ્વર મેડલ, એકત્રીસ બ્રોન્ઝ મેડલ આટલા જીત્યા છે અને ટોપ પર છે. તો તમને કાલે પૂછ્યો તો તેના માટે જવાબ અત્યારે કોઈ પ્રશ્ન પૂછતા નથી. જવાબ છે, હાલમાં કોણ વરિષ્ઠ નાગરિકોને આયોજન આયોગ સ્થાપિત કરવા માટે વાળો પ્રથમ રાજ્ય બન્યો? પ્રથમ રાજ્ય બન્યો તો કેરળ. બરોબર. ભારત દુનિયામાં ભારત પ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારતમાં સૌથી ઝડપી બસો વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમી અમને ફોર્બ્સ ઇન્ડિયા ઇન્ડિયન લીડરશીપ જય શાહને સન્માનિત કરવામાં આવ્યા. એક્સપાયર થયેલી દવાઓના વૈજ્ઞાનિક નિપટમાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. ત્રીસ વર્ષ પછી ગીધડનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકાર અજમેર એકસો બત્રીસ વર્ષ જૂની ફોયસાગરનું ઝીલનું નામ બદલીને વરુણસાગર ઝીલ કર્યું. ઉત્તર પ્રદેશની પ્રથમ વિધાનસભા, ભારતની પ્રથમ વિધાનસભા જે અનુવાદ સુવિધા લેન્સ હશે. ભારતના પગલાં પાંચ વર્ષમાં પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષણ કરશે. મધ્યપ્રદેશ સરકારે ખેડૂતોને પાંચ રૂપિયા સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતમાં ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાન પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ગુટખા પર પાન મસાલા પર પ્રતિબંધ લગાવ્યો. જગુઆર ફાઇટર સ્ક્વાડ્રન પ્રથમ મહિલા અનુકા તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડે સલીલા પાંડે એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ અંગ્રેજી ભાષાને આધિકારિક ભાષા ઘોષિત કરવાના હસ્તાક્ષર કર્યા. દુનિયામાં સૌથી અમીર મહિલાઓની લિસ્ટમાં એલિસ વાટસન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલે બ્રિટનના માનદ નાઇટહુડની ઉપાધિ મેળવી. અમેઝોન પ્રથમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ચીપ ઓર્સલેટનું અનાવરણ કર્યું. અસમમાં અસમમાં ઝુમોઈ વિંદની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ઝુમોયર બિનંદની નેપાળની સંસદને ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું અને વર્લ્ડ કોંગ્રેસ બે હજાર પચીસનું આયોજન સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીન વર્ષ બે હજાર પચીસ માટે સૈન્ય ખર્ચ સાત પોઈન્ટ બેનો વધારો કર્યો. ભારત સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન પછી જાપાન. આરબીઆઈ રત્ન પછી ભારત આવે છે. આરબીઆઈ રત્ન અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કર્યા. ભારતીય જો સૌથી મોટો મૂલ્ય બ્રાન્ડ અમૂલ બન્યો છે. અમેઝોન અને ફ્લિપકાર્ટ પછી ભારત આવે છે. હાલમાં વીપીઆઈ કિતાબ મુંબઈ દિલ્હીને આઠ રનથી હરાવીને જીત્યો. હાલમાં મહારાષ્ટ્ર સરકારે સૂર્યઘર યોજના એટલે સૌર ઉર્જાની અંદર બીજો સ્થાન પ્રાપ્ત કર્યો. એક પર ગુજરાત છે. ઉત્તર પ્રદેશ સરકારે રાજ્યના સરકારની હેરિટેજ ઇમારતને હોટલના રૂપમાં વિકસિત કરશે. બાળકોને રસીકરણ કરવા માટે મહત્વપૂર્ણ ઉત્તર પ્રદેશ રાઇઝ નામની એપ લોન્ચ કરી. રાઇઝનું ફૂલ ફોર્મ કોમેન્ટ કરજો. ભારતના ઇટલીના વિશેષ ઓલિમ્પિક વિશ્વમાં શીતકાલીન ખેલ પદમાં તેત્રીસ પદક જીત્યા, આઠ સુવર્ણ, અઢાર રજત ને સાત કાંસ્ય.
હાલમાં ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન ભારતે આવ્યા હતા અને સત્તર માર્ચે આવ્યા હતા. હાલમાં આરબીઆઈના લંડનમાં સ્મેલ બેંકે દ્વારા ડિજિટલ ટ્રાન્સપોર્ટમાં એવોર્ડ બે હજાર પચીસ માટે પસંદગી થઈ. આરબીઆઈનું વિશે ચર્ચા કરી લઈએ થોડી, તો આરબીઆઈના હેડક્વાર્ટર મુંબઈ, આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પોત્રીસ, આરબીઆઈના ગવર્નર છે સંજય મલ્હોત્રા. છવ્વીસ નંબરના પચીસમા નંબરના કોણ છે? પૂર્વ ગવર્નર હતા શક્તિકાંત દાસ અને પચીસમા નંબરના હતા શક્તિકાંત દાસ હવે બીજા નંબરના પ્રધાન પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા, તો એક નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે પીકે મિશ્રા. ઉત્તર પ્રદેશની રાજ્ય સરકાર બધા નિગમો, બધા નગરોને સૌર ઉર્જા સંચાલિત કરશે. એનઆરએફના સીઓ કુમાર કલ્યાણ શિવકુમાર કલ્યાણરમણને નિયુક્ત કર્યા. નેપાળને છવ્વીસમો ફ્લોરા એક્સપોનું સમાપન થયું. હરમીતસિંહને સાતમો વૈશ્વિક હોકી ઇન્ડિયા પુરસ્કાર સમારોહ ખેલાડીની પુરસ્કાર જીત્યો. ન્યૂ દિલ્હીમાં મહામારીની તૈયારી પર ક્વાડ કાર્યશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત ન્યૂઝીલેન્ડને શિક્ષા, બાગવાની અને વાણિજ્ય ક્ષેત્રમાં પાંચ સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. પીએમ ઇન્ટર્નશીપ યોજના ડેડિકેટેડ એપ સીતારમણે લોન્ચ કરી છે. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. અમેરિકા એક પર છે. મેટ્રો નેટવર્ક પર ભારત ત્રીજો સ્થાન પ્રાપ્ત કર્યું છે. અમેરિકા, ચીન પછી ભારત છે. હાલમાં ફિટ ઇન્ડિયા આઇકનના આયુષ્માન ખુરાનાની અભિનેતાની પસંદગી થઈ. તેલંગાણાના રાજ્ય યુવા વિકાસ યોજના શરૂ કરવામાં આવી. એમાં એસસી, એસટી, ઓબીસીને ત્રણ લાખ સુધી લોન આપવામાં આવશે, સ્વરોજગાર અને આત્મનિર્ભર બની શકે એટલા માટે. હાલમાં કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસ આયોજન ઇંગ્લેન્ડમાં કરવામાં આવ્યું અને હાલમાં એસઆર હાલમાં વિશ્વનો સૌથી મોટો આયાતકાર દેશ યુક્રેન બન્યો છે, હથિયાર આયાતકાર દેશ, અને બીજા પર ભારત છે. સૌથી મોટો હથિયાર નિર્યાતકાર દેશ અમેરિકા બન્યો છે અને બીજા નંબર પર ફ્રાન્સ છે. પંજાબ વિધાનસભા સર્ચ એન્જિન લોન્ચ કર્યું. ઓગણીસો સુડતાળીસમાં જે ચર્ચાઓ થઈ તે સર્ચ કરી શકાય છે. મુક્ત ભાષણ સૂચકાંકમાં નોર્વે ટોપ પર છે. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીત્યો. માથો નાંગરાંગે નામની ઓળખાતા વાર્ષિક મઠવાસીનો ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ભારતનો ત્રીજો મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ મળ્યો છે. ચીને પાકિસ્તાનને અત્યાધુનિક હથિયારો માટે સેન્સરોની લેસ બીજી નવી પવનડુબ્બી સોંપી. હાલમાં ફિનલેન્ડ સળંગ વિશ્વનો ખુશાલ રેન્કિંગમાં ટોપ પર છે. હાલમાં ફ્રાન્સ દેશ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો છે. વિજય શંકરને ડેનમાર્કના નાઇટ્રોકોસથી સન્માનિત કરવામાં આવ્યા. હાલમાં અમિતાભ એનઆઈઆઈટી વિશ્વવિદ્યાલયના ચાન્સલર નિયુક્ત કરવામાં આવ્યા. અનુજ કુમાર સિંહને યુપીએસસીના સંયુક્ત સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતના નેપાળ સહિત ભારત નેપાળ સાહિત્ય મહોત્સવનું આયોજન મથુરામાં કરવામાં આવ્યું અને ટોમ ક્રૂઝને ફિર બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. રાજ્યનો એકસો તેરમો સ્થાપના દિવસ બાવીસ માર્ચે બિહાર રાજ્યનો મનાવ્યો છે. હરીશ ટંડનને રાજ્યના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત ઓડિશાના નિયુક્ત કરવામાં આવે છે. હાલમાં અમેરિકા આર્જેન્ટિના પૂર્વ રાષ્ટ્રપતિ ક્રિસ્ટીના ફર્નાન્ડીઝને દેશમાં પ્રવેશવા અમેરિકાએ પ્રતિબંધ લગાવ્યો છે. તે ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચારમાં સામેલ હતા. સિક્કિમના રાજ્ય સરકારને પ્રત્યેક વ્યક્તિ પાંચ રૂપિયાનો પર્યટક શુલ્ક લગાવ્યો છે. ત્રીસ દિવસ સુધી લાગુ થઈ શકશે, બરાબર. તો વી આઈ માથન પુસ્તક the seventh જેસનનું વિમોચન કર્યું. હાલમાં ગુન્ટર ગ્લોબસેલનું બે હજાર પચીસ સ્ટોકહોમે જલ પુરસ્કાર જીત્યો. હાલમાં ચીન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ ફોર્મ્યુલા વનની પ્રથમ ચિપસેટ રેસ લુઈસ હેમિલ્ટન જીતી. ચેન્નઈમાં રવિચંદ્ર અશ્વિન નામના એક સડકનું નામ આપવામાં આવશે. પ્રથમ ભારતીય ફિલ્મ મહોત્સવનું અમેરિકામાં શરૂ થયું. હાલમાં તવિમ ફિલ્મ મહોત્સવનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં થયું અને હાલમાં મહિલા વર્ગ માટે એસઆરએફઆઈના Institute of for Peace Challenger ખિતાબ જે અનાહિત સિંહે જીત્યો. હાલમાં મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસ ભારતે જીત્યો. ઇન્ડોનેશિયામાં લેવો ટોબી લાકી લાખી જ્વાળામુખી ફાટ્યો. ભારતના કિર્ગિસ્તાન વચ્ચે ખંજર યુદ્ધ અભ્યાસ શરૂ થયો. અને ગોઈબીબોના ઋષભ પંતને બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. ભારતવાળા પ્રેષણમાં અમેરિકા ટોપ પર છે અને ભારત ટોપ પર છે, એટલે કે આ ડોલર અને રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન થતું હોય ને એમાં થોડુંક યુટ્યુબ પર સર્ચ કરી લેજો, આપણે ગૂગલ પર સર્ચ કરી લેજો. ભારતના દૂતાવાસમાં તેત્રીસમો સ્વર્ણ જયંતિ છાત્રવૃત્તિ કાઠમાંડુ નેપાળમાં મનાયો. ભારતમાં શિગ્મો મહોત્સવ બે હજાર પચીસ ગોવામાં શરૂ થયો. સંગીત એકેડમીના સંગીત કલાકાર નિધિ પુરસ્કાર શ્રી રામકુમારને મળ્યો. રંગ દે ગુલાલ પ્રદર્શનનું આયોજન દુબઈમાં થયું. એડલ વાઇસ એઆરસીના સીઈઓને એમડી મૈથિલી બાબા સુબ્રમણ્યને નિયુક્ત કરવામાં આવ્યા. બાલા સુબ્રમણ્યને. ઉત્તરાખંડ એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરી છે. હાલમાં આરએસીની એલટીના અધ્યક્ષ એમડી અતિરિક્ત પદભાર પરમિંદર ચોપડાએ સંભાળ્યો. ભારતના તંજાનિયા વચ્ચે ભારત આફ્રિકાની નૌસૈનિક અભ્યાસ એકેડેમીની મેજબાની કરશે. હાલમાં મુંબઈ એફએટીએફ નિજી ક્ષેત્રમાં સહયોગ મંચ બે હજાર પચીસની મેજબાની કરશે. નેપાળ જલવાયુ પરિવર્તન અને માનવતાનું ભવિષ્ય પ્રથમ સાગર સંવાદ આયોજિત કરવામાં આવ્યો છે. તેલંગાણા રાજ્ય સરકારે કેન્દ્રીય અંગદાન અધિનિયમને અપનાવવાનો પ્રસ્તાવ પારિત કરવામાં આવ્યો. હાલમાં કેન્દ્ર સરકારે અજય શેઠના નવા નાણાં સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. કેન્દ્ર વરિષ્ઠ નાગરિકોને આયોગ સચિવ આયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યો છે. ગોપાલ વિઠ્ઠલને એમ જીએસએમના અધ્યક્ષ બનાવવામાં આવે છે. જીએસએમનો full form Global System for Mobile Communication Association. Rajiv ગૌબાને નીતિ આયોગના નવા સદસ્ય બન્યા છે. હાલમાં U W W Asia bureau સદસ્યનું સંજય સિંહને પસંદગી થઈ. હાલમાં એશિયા યોગાસન માટે ચેમ્પિયનશિપ દિલ્હીમાં શરૂ કરવામાં આવી. શિક્ષા મંત્રાલયના બાળપણની નામની શિક્ષા મંત્રાલય બાળપણની કવિતા નામની પહેલ શરૂ કરી છે. હાલમાં એન એન એમ માનવ વિશ્વવિદ્યાલય મલેશિયામાં દેશની સહાયતા બોધની એ શરૂઆત કરી. હાલમાં ઉત્તરાખંડ પછી યુએસસી લાગુ કરવાવાળું બીજું રાજ્ય ગુજરાત બન્યું. તેલંગાણાએ ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. હાલમાં ઇન્ડોનેશિયા બ્રિક્સના નવા વિકાસ બેંકમાં સામેલ થયું. હાલમાં એ એશિયાની કુસ્તી ચેમ્પિયનશિપમાં સુનિલ કુમારને કાંસ્ય પદક જીત્યો. હાલમાં મેઘાલયને સાતમો એક એક્ટ ઇસ્ટ બિઝનેસ શો શરૂ આયોજન કર્યું છે. હાલમાં ભારતને સિંગાપુર દેશને ગ્રીન ડિજિટલ શિપિંગ કોરિડોર માટે આશય પત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. અમેરિકા સિટનેટ જય ભટ્ટાચાર્ય ભારતીય વૈજ્ઞાનિક રાષ્ટ્રીય સ્વાસ્થ્ય સંસ્થાનના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં વિક્કી કૌશલને ટાટા મોટર્સના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સંઘમિત્રા ડાયકવા તઈ ગાયકવાડને લોકપ્રિય નાગરિક ઉત્કૃષ્ટતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. અને છેલ્લે મિત્રો, અઠવાડિયાનું રિવિઝન હોવાથી ફાસ્ટમાં કરેલ છે. અઠવાડિયાના જે નિયુક્તિ થઈ છે, જે વિશે ચર્ચા થઈ છે, તેના વિશે જવાબ આપેલા છે. તો આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.